સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, તમારે આજે શું કરીએ છીએ આપણે? રમત રમવાની છે. તમારે જે જુદું પડતું હોય ને એના ઉપર તમારે ઢાંકણું મૂકવાનું છે. વિરાજભાઈ, જો અહીં આગળ જુઓ, પેલા મોટર, પછી આને શું કહેવાય? બસ, સાયકલ, સ્કૂટર અને મોબાઈલ. હવે જે જેને આવડે ને એને આંગળી ઊંચી કરવાની. શું કરવાનું છે? આંગળી ઊંચી કરવાની. ચલો, આમાંથી કયું અલગ પડે?
બે બે
કેમ કેમ એ અલગ પડે? હા, બધા વાહનો છે, પૈડા છે. જો આને પૈડા, આને પૈડા, આને પૈડા, આને પૈડા, આને પૈડા છે. આ બધા વાહનો છે. શું કહેવાય આને? વાહનો. એટલે આ આ સાચું. ચલો, એનું ઉપર ઢાંકણું મૂકો. સરસ, ક્લેપ કરો બધા. સરસ હા બેટા, જોરદાર. ચલો, હવે આનો વારો, હવે પાર્થનો વારો. ચલો પાર્થ, આ વાંચો છો બેટા, શું ચિત્ર જુઓ. ચલો બોલો. રીંગણ, સફરજન, કેરી, પછી કેળું, પછી અનાનસ.
કેળું, અનાનસ.
કેળા, અનાનસ, સફરજન, કેરી અને રીંગણ. ચલો, કયું જુદું પડે બેટા?
બે
બોલવાનું નહીં કોઈ, બોલવાનું નહીં, બોલવાનું નહીં.
બે બે
રીંગણ. કેમ કેમ રીંગણ જુદું પડે?
બધા ફળો હે અને શાકભાજી હે.
હા હા, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર બાલવાટિકાઓ. તો અહીં કઈ મૂકવાના આપણે? આ રીંગણ ઉપર. થઈ ગયું? ચલો રેડી.
બે
જો હવે બધા બધા ફળ હશે. જો અહીંયા બધા વાહનો થઈ ગયા, થઈ ગયા ને વાહનો? ચલો, હવે આ મારા જયેશભાઈ, જયેશભાઈ કઈ ગયા?
બે પછી
ચલો જયેશભાઈ, અહીંયા જુઓ પેલા આ શું છે? બોલો.
ત્રી
બકરી. બોલવાનું બેટા. આ કૂતરું, આ ભેંસ, આ ગાય, આ
કૂતરો, ભેંસ, ગાય, પોપટ,
પોપટ છે. શું કહેવાય?
કબૂતર, કબૂતર.
કબૂતર. શું કહેવાય? કબૂતર. એ તો ભૂલ થઈ જાય ને બેટા. ચલો, આમાં કયું અલગ પડે બેટા? ચલો, કોણ કહેશે?
બેન બેન બેન.
સરસ. કેમ કબૂતર અલગ પડે પણ?
એના બે પગે.
હા, બે પગ છે. સરસ, વાહ ભાઈ વાહ, થોડીક તો સમજણ પડી મારા દીકરાઓને.
આને ચાર, આને ચાર, આને ચાર અને
બધા પ્રાણીઓ છે. શું છે? પ્રાણીઓ.
અને એક પક્ષી.
અને આ એકલું કયું છે?
પક્ષી.
અરે વાહ, સરસ. જો આ બધા પ્રાણીઓ ને બધાને ચાર પગ છે. આને ચાર પગ, આને ચાર પગ, આને ચાર પગ.
બે બે ચાર, બે ચાર.
તો કયું જુદું પડ્યું કહેવાય? કબૂતર છે ને કબૂતર. જો ફરી જોઈ લો પેલા.
કબૂતર ના બે.
જો આ પ્રાણી, આ પ્રાણી, આ પ્રાણી કહેવાય, આ પ્રાણી કહેવાય. આ બધા પ્રાણીના ચાર ચાર પગ છે. આને ચાર પગ છે નહીં.
ના બે.
આ જો આને પાંખો છે, આકાશમાં ઉડે. આ બધા આકાશમાં ઉડે એટલે એ અલગ પડે, એ પક્ષી કહેવાય. શું કહેવાય? પક્ષી. ચલો સરસ. ચલો હવે ઐશ્વર્યાબેનનો વારો, બધાનો વારો આવશે બેટા.
બે પછી
ચલો વાત અહીં કયા કયા ચિત્ર છે જુઓ છો બેટા.
ફૂલોના.
ગુલાબ, તરબૂચ, કમળ, સૂર્યમુખી અને જાસૂદ. ચલો, કયું અલગ પડે બેટા?
તરબૂચ.
કેમ?
આ બધા ફૂલો હે.
હા, બધા ફૂલો છે અને આ છે ફળ. શું કહેવાય આને? ફળ. ચલો, ઢાંકણું મૂકવાનું ઉપર. સરસ, વેરી ગુડ. ચલો, હવે રિદ્ધિનો વારો. ચલો રિદ્ધિ, આ વાંચો છે. ચલો રિદ્ધિબેન, આ જોવો જોઈએ શું શું આમ આમ રાખો હે, આમ. ચલો બોલો હવે.
દફતર, સિલેટ, સંચો, પેન્સિલ, બેટ.
હા, સરસ. આ આ બેટ અને સંચો. ચલો, એમાં કયું અલગ પડે? કેમ?
એ ભણવા ભણવાની અને નહીં ભણવાની.
આ બધી કઈ વસ્તુ છે? અરે વાહ, તમે તો જોરદાર. કઈ નવી ભણવાની? હા, આ બધી કઈ વસ્તુ કહેવાય? ભણવાની.
ભણવાની.
કોઈ બેટ લઈને ભણવા આવે? આવે? આ રમત ગમતનું સાધન કહેવાય અને આ બધા ભણવાના સાધન કહેવાય. બરાબર? ચાલો, સરસ હા બેટા, જોરદાર. ચલો ક્લેપ કરો. બધા હોશિયાર થઈ ગયા મારા દીકરાઓ. લે, હા.